મિત્રો, આજની વાત છે રમલી રિક્ષાવાળીની. આવો સાંભળીએ રમલીની સ્ટ્રગલવાળી જિંદગીની વાત. રમલી એક સામાન્ય ગામની છોકરી, પરંતુ અસામાન્ય પરિસ્થિતિઓમાં જીવતી. પિતા ગુજરી ગયા પછી આખું ઘર એની જ જવાબદારી બની ગયું. એક નાનો ભાઈ, બે નાની બહેનો અને બીમાર મા. ભણતર વચ્ચે રિક્ષા હાંકીને પરિવારનું ભરણપોષણ કરતી. સવારથી સાંજ સુધી રમલી શહેરના રસ્તાઓ પર રિક્ષા ચલાવતી. લોકો એની મહેનતની કદર કરતા, પણ પાછળથી ઘણા ટિપ્પણીઓ પણ કરવાના. છોકરી હોવા છતાં રિક્ષા હાંકે છે, આ તો અજબ વાત છે. પણ રમલી ચૂપચાપ બધું સહન કરતી, કેમ કે ઘરની જવાબદારી એના ખભા પર હતી. દરરોજ એક વ્યક્તિ એની પાછળ રિક્ષા લઈને ફરતો. શરૂઆતમાં રમલી વિચારતી, આ માણસ મારી પર નજર રાખે છે, કદાચ મને હેરાન કરવા માંગે છે. પણ એ વ્યક્તિ કદી સીધું બોલતો નહીં, ફક્ત શાંતિથી એની આસપાસ રહેતો. આ કારણે રમલીનો ભય વધતો ગયો. એક સાંજે જ્યારે રમલી ખાલી રસ્તા પરથી ઘરે જઈ રહી હતી, ત્યાં ચાર પાંચ આવારા છોકરા એની રિક્ષા રોકીને ઊભા રહ્યા. રમલી, તું બહુ બહાદુર બની છે, પણ આજ તને બતાવીએ કે તારી હદ શું છે. એ લોકો એને ખેંચવા લાગ્યા. રમલી બહાર ના આવતા એ છોકરાઓ રિક્ષામાં બેસીને રમલીને પકડીને એના અડપલાં કરવા લાગ્યા. રમલી ડરી ગઈ, અવાજ પાડવા લાગી. એ જ સમયે અજાણ્યો વ્યક્તિ આવી ગયો. બધા આવારા છોકરા સાથે લડીને ભગાડી દીધા અને રમલીને બચાવીને સુરક્ષિત રીતે બહાર લાવ્યો. રમલી ધ્રુજતી અવાજમાં એ વ્યક્તિને પૂછે છે, તમે દરરોજ મારી પાછળ કેમ આવો છો? શું તમને પણ મને હેરાન કરવું હતું? એ વ્યક્તિ સ્મિત સાથે બોલ્યો, ના રમલી, તને હેરાન કરવાનું નહીં. મને ખબર હતી કે આ વિસ્તારના કેટલાક આવારા તારા પર નજર રાખી રહ્યા છે. એક દિવસ તેઓ તને નુકસાન પહોંચાડશે એ ચોક્કસ હતું. એટલે જ હું રોજ તારી પાછળ આવતો, તને સુરક્ષિત રાખવા માટે. થોડું થૂંભીને એણે આંખોમાં જોઈને કહ્યું, અને હા, એક વાત સાચી છે, હું તને પ્રેમ કરું છું. કોઈ પણ કામ નાનું મોટું નથી હોતું એ તે સાબિત કરીને, જે રીતે રિક્ષા ચલાવીને તું તારા ઘરનું ભરણપોષણ કરે છે, એ તારો સંઘર્ષ, તારી મહેનત અને તારી નિર્દોષતાએ મારા દિલને જીતી લીધું છે. એક પુરુષને આનાથી વિશેષ કાંઈ ના જોઈએ. હું તારા સાથે લગ્ન કરવા માંગુ છું. રમલીના આંખોમાં આંસુ આવી ગયા. એણે ધીમે કહ્યું, મને લાગતું હતું બધા પુરુષો માત્ર શોષણ માટે જ નજર રાખે છે, પણ આજે સમજાયું કે કેટલાક પુરુષો આપણું રક્ષણ કરવા, આપણું ભલું કરવા પણ હોય છે. જિંદગીમાં દરેક માણસ એક સરખો નથી હોતો. શંકા ક્યારેક આપણને સાચા સાથીથી પણ દૂર કરી શકે છે અને વિશ્વાસ આપણને નવી જિંદગી આપી શકે છે. વાત ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને બીજી આવી રસપ્રદ વાર્તા માટે સબસ્ક્રાઇબ જરૂર કરજો. આભાર.